સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. જો આજે આપણે આ મગફળી 88 દિવસની થઈ છે. એમાં આપણે 3 મહિનામાં અને 2-3 દિવસ હવે ઓછા છે. અને આપણે આ 22 નંબર મગફળી છે. ને અત્યારે જો હવે વાદળો થાય છે ને આજે 25 તારીખ છે, 25/9. ને વરસાદની પણ આગાહી થોડી ઘણી આપી છે, એટલે જો વરસાદ આવી જાય તો આમાં પિયત ના આપું, નકર આપણે આમાં એક પાણી આપેલ છે. અને આપણે આમાં જો નેદવાનો પણ રાઉન્ડ ચાલુ છે, આ છેલ્લી વખત નેદવાનું હાલે છે. અને આપણે આમાં દવાની જો વાત કરીને ટોટલ આપણે આમાં દવાના 4 રાઉન્ડ થયા છે ને હજી એક રાઉન્ડ આપણે આવીએ. અત્યારે જો આમાં કંઈ નરવાઈ સારી છે. ને આપણે આ નવું ખેતર છે, હવે ટૂંકમાં આપણે આ ખેતર લીધેલ છે. હવે આપણે આગળ જોઈએ કે આમાં કેવું ઉત્પાદન આવે. અત્યારે વલ તો સારો થઈ ગયો, આપણે 26ની જારીએ વાવલ છે અને ફૂલ જો પાટલા બધા અડી ગયા છે. અને ઉત્પાદનની તો આપણે જો આપણે કાઢીને ત્યારે ખબર પડે કે કેવું ઉત્પાદન મળે. અને આપણે આમાં 2 વાર વોટર સોલ્યુબલ ખાતર આપેલ છે, 00 52 34 આવે ને. અને હજી એક વખત આપણે દવાનો પણ રાઉન્ડ કરવો. ને મગફળીમાં છેલ્લે આપણે ખાસ પોટાશ આપી તો ફાયદો સારો થતો હોય છે. ડેડવા પણ 0 52 34માં પોટાશ ને પોટેશિયમ આવે અને ફ્લાવરિંગ પણ સારું થાય. જો હજી આમાં ફૂલ દેખાય છે ત્યારે 90 દિવસ આમાં થવા આવ્યા, પણ અટાણે હુયો બેહે એમાં ડેડવા થાય, પણ બધા હોય 100% બધા ના થાય, અમુક ટકા ડેડવા થાય અને ઝીણો થોડોક રહી જતો હોય. પણ હજી આપણે આને 30 જેવો હજી સમય, 30 દિવસ જેવો સમય છે, ત્યાં સુધી ઉપસે. આપણે 10મા મહિનાના એન્ડમાં આનું પાક આવીએ. ટૂંકમાં 4 મહિના જેવો તો સમય લેશે જ 22 નંબર મગફળી.
અત્યારે તો વલ ને ફ્લાવરિંગ ને બહુ સારું છે. અને આપણે આમાં ફૂગનાશકના પણ 4 રાઉન્ડ કરેલ છે. અત્યારે કોઈ ફૂગની કે કંઈ એવી કંઈ સમસ્યા છે નહીં હજી તો. હવે વરસાદ જેવું જો આપણે આગાહી આપી છે અને વરસાદ જો આવે તો વરસાદ વરસ્યા પછી આપણે ફૂગનો રાઉન્ડ કરવો છે, અને જો ના આવે તો આપણે પાણી કાઢી અને ફૂગનો રાઉન્ડ કરવો છે. અને ફૂગનાશક હંમેશા તમારે ભેજ હોય ને ત્યારે જ તમે છાંટો ને તો એમાં પૂરું રિઝલ્ટ મળતું હોય છે. બાકી તમે છાંટી શકો પણ મગફળીમાં વધારે તવો પડતો હોય અને પાણીની તાણ હોય ત્યારે તમે ફૂગનાશક છંટકાવ કરો તો ટૂંકમાં તમારે ફાયદો મળે, પણ હોય 100% ફાયદો ન મળે. એટલા માટે હંમેશા ગમે ત્યારે તમે દવાનો છંટકાવ કરો ત્યારે જમીનમાં ભેજ હોવો જરૂરી છે. જ્યારે જમીનમાં ભેજ હોય ને ત્યારે જ તમે દવાનો રાઉન્ડ કરો તો તમારે દવા સારી લાગતી હોય છે. અને વોટર સોલ્યુબલ ખાતર અવારનવારમાં ઘણા મિત્રોએ ટ્રાય કરેલ છે. હવે એનું પણ આપણે કાઢીએ ત્યારે ખબર પડે કે એવો ફાયદો છે શું છે. અત્યારે તો બધાએ 005234ના છંટકાવ કરેલ છે, 0050ના છંટકાવ ઘણા મિત્રો કરતા હોય છે. છેલ્લે આપણે પણ હવે ટ્રાય કરેલ છે અને હવે થ્રેસર હાલે ત્યારે ખબર પડે કે મગફળીમાં કેવા ઉતારા આવ્યા છે. ગયા વર્ષમાં તો સારા ઉતારા મળ્યા હતા, 35 મણ સુધીનો ઉતારો આપણે મળેલ હતો 22 નંબર મગફળીમાં. અવાર આપણે થ્રેસર હાલે ત્યારે ખબર પડે કેવો ઉતારો નીકળે. અને બચ્ચો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બચ્ચો ધન્યવાદ.